સુરત અને તાપી જિલ્લાની અડી લાખ પશુપાલકોના હિત ધરાવતી સહકારી વાળી છે ગેરવહીવટ ગેરરીતિ અને ભ્રષ્ટાચાર ના આક્ષેપોની સાથે વિવાદોમાં સંકળાયેલી છે ભૂતકાળમાં માનસિંગભાઈ દ્વારા સંસ્થાના હાલના તત્કાલીન ઉપપ્રમુખની સામે એક હજાર કરોડ રૂપિયાની ગેરરીતિ બાબતમાં પત્ર લખીને તાત્કાલિક અસરથી તપાસ થાય અને અમારા દ્વારા પણ આ બાબતમાં તપાસ માટેની માંગણી કરતો પત્ર માન્ય પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી અને રાજ્યના સહકાર વિભાગના તમામ અધિકારીઓને કર્યા પછી આજ દિન સુધી આ બાબતની તપાસ સુરત જિલ્લાના રજિસ્ટ્રાર

સોશિયલ મીડિયામાં ફરિયાદોમાં અને મીડિયા દ્વારા પણ પ્રકાશિત કરવામાં આવે છે અમારા દ્વારા પણ વારંવાર મુખ્યમંત્રી અને સહકાર વિભાગના જિલ્લાના રાજસ્થાન હોય રાજ્યના રાજસ્થાન હોય દુધના રાજસ્થાન હોય અને વારંવાર ફરિયાદ કરવા છતાં પણ કોઈ પણ પ્રકારના પગલા આ બોની સામે લેવામાં આવતા નથી હાલમાં જે રીતે સુરત અને તાપી જિલ્લાની 25 થી વધુ જેટલી સહકારી ગ્રુપ મંત્રીની સામે કરોડો રૂપિયાના કરોડો લીટરના દૂધ જે નીતિ નિયમોના પાલન કર્યા વગર ગુણવત્તા વગરનું દૂધ એ પ્રકારની ફરિયાદો બોરની સામે આવતા દૂધો દ્વારા આવી મંદિરને સાડા ત્રણ કરોડ રૂપિયાનો દંડ કર્યાનો અહેવાલ ડિરેક્ટર દ્વારા બોર્ડમાં પ્રકાશિત કરવામાં આવ્યો હતો એ દંડની સામે બીજા ડિરેક્ટરને બચાવવાનું કામ કરે છે એટલે વારે ચીપડા કરે અને કોલ્ડીમાં ઘોળ ભાગે એ પ્રકારની સુમુલ ડેરીના બોન્ડનું નિર્માણ થયું છે જે સમગ્ર બાબતનો ગેરવહીવત છે એ સંસ્થાના ડિરેક્ટર દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યો છે વારંવાર એ અનુસંધાનમાં ગઈકાલે માનનીય મુખ્યમંત્રીને પત્ર લખીને વિનંતી કરી છે કે આનાથી સુરત અને તાપી જિલ્લાના પશુપાલકોને કેટલું નુકસાન થયું દૂધ ગુણવત્તા વાળું હતું સરકારી મૂલ્યનું પાલન કરવામાં આવ્યું કે નથી કરવામાં આવ્યું

એની પાસે આવું દૂધ લેવામાં ન આવે એ પ્રકારનો પરિપત્ર જાહેર કર્યો છે એટલે પશુપાલકોના હિતમાં સહકારી સંસ્થાના હિતમાં અને એની સુખ એ સુમૂલ્ય શાક બચાવવા માટે તાત્કાલિક અસરથી બોર્ડ સસ્પેન્ડ કરવામાં આવે અને બોર્ડ સામે એક કમિટી બનાવવામાં આવે અને કમિટી સમગ્ર બાબતની તપાસ કરે એ પ્રકારની માંગણી કરતો મેં પત્ર લખ્યો છે